તો જય માતાજી મિત્રો, નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આ દડી રહી, આ કુવેંડામાં નાખવાની રહેશે. આ પાટાથી જે નાખે છે એના ઇનામ તરત આપી દેવામાં આવશે. તો આપણે હવે ચેલેન્જ વિડીયો શરૂ કરીએ છીએ અને નેનાથી ચેલેન્જ વિડીયો શરૂ કરીએ છીએ. તો આજે હળો આટલે આ નેના માટે આટલા રાખવું છે રાખું. તો મિત્રો લે પહેલાં ભાઈ આટલા આવતા રહો, આટલા છે પેલા નાખવાનો, પેલા કુવેંડામાં દડી નાખો અને ઇનામ લઈ જો. લ્યો નાખો નાખો.
મારા ચડી જતો.
અરે તો ભોલે બેન પણ દડી આગી જતી રહી છે. તો જોઈએ છીએ મિત્રો કોણ જીતે છે. લે દડી અમને નાખો, ઇનામ જીતો. તો વાહ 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 વાહ, ઇનામ આવી ગયું છે. સરસ સરસ સરસ. તો પહેલા નંબરમાં જેને લાગ્યું છે એના માટે આપણે આની ચોકલેટ રાખીએ છીએ. સરસ કહેવાય. તો હવે આવી જાઓ, લ્યો કરણભાઈ. તો વાહ વાહ ભાઈ, કરણભાઈ પણ ઇનામ લઈ ગયા. તો જબરજસ્ત કહેવાય. મારે તો ઇનામ આલવાનો ખાજો. લે તમે ચીક્કી ખોલા બરાબર. લે કિશનભાઈ નાખો. તો કિશનભાઈ આઉટ. તો ભાઈ યુવરાજભાઈ આવી ગયા. યુવરાજભાઈ તમે ઇનામ નહીં જીત્યા, જીતો ગમે તે કઈ. ઓ યુવરાજ પણ આઉટ. થોડી ઉતારી નાખી વાત તો તમારે કોમ થઈ ગયો.
અલ્યા
પાછળ જતા રહો. ના વિશાલભાઈ આવી ગયા. નાખો.
ચડી જતો.
તો વિશાલભાઈ કોશિશ કરી મોય નાખવાની જોઈએ છીએ એવું થાય હો. નાખો. ये वाह वाह वाह, अब मजा आएगा ना ભીડું. નાખો. તો આઉટ.
આઉટ.
તો લ્યો બોલે બેન નાખો. ફરીથી ઇનામ જીતો. આઉટ. લો તમારે ફરી એકવાર ઇનામ આવી.
એટલે નથી લા.
ચડી જાકી.
નાખો કિશનભાઈ.
ભગવાન માતાની જય.
જય નહીં આઉટ. નો લે યુવરાજભાઈ નાખો. ઓ યુવરાજભાઈ પણ આઉટ. વાહ વાહ સુંદર.
અલ્યા
લે વિશાલભાઈ ફરી એકવાર નાખો. તો વિશાલભાઈ આવી ગયા.
જા પહાડ ઓલી પહાડ જાઉં. અલે અલે
તો વિશાલભાઈ ફરી એકવાર ના નાખે ક્યાં? લે
ભૂમણી જોઈ જતો. હું ભય ચીડી.
જા ભાઈ
નાખીને જતું રહેવાનું.
લે નાખે.
તમારા હાથ બનાવવા ભૂમિ ભયાન ચડી તો ભાઈ હું આવું ભાઈ.
જા ભાઈ. તો મિત્રો જબરજસ્ત રસાકસી જમી છે, કોઈ ઇનામ જીતતું નહીં.
અરે એવું ના હોય તારે આઈસો વચ્ચે.
કિશનભાઈ ભાઈ જ્યાં. અરે સહેલું લાગે પણ સહેલું નહીં. વાહ વાહ યુવરાજભાઈ વાહ. વેલા ભાઈ ભૂમિ ના આવે
અરે આઈ ગયો છે.
લે કોઈ નહીં. લે ભૂમિ.
ભૂમિ જેવી હું આવું બા.
એ નહીં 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 નહીં.
હવે પુલિયન છે.
લાવો.
બે તું જાકો હશે હવે.
અરે વાહ,
હા વાહ વિશાલભાઈ, તમે ઇનામ જીતી ગયા છો. લો કોકોનટ.
અહીંયા કોકોનટ આલો કે આ કોકોનટ નહીં?
અરે નહીં, મિત્રો આપણે પણ એક ટ્રાય મારવો પડે, કેમ કે બધા ઇનામ આધા લઈ જાય તો આપણે લેવાનું.
લાડવા લાડવા ના જઈ લે.
જઈ લે મય. અરે લીટી ઉપર છે તો આપણા વિભાગમાં ઇનામ નહીં આવ્યું. ફરીથી બોલ્યો, આ વધારે ઇનામ નહીં હો. હવે જોઈ લો બરો.
કેટલા મારા આવશે કે નહીં?
સી લે, ખાસો સી લે તું ખાસો સી નાખો. બોલા ભાઈ, થોડું ઉતારું નાખો, થોડું ઉતારું નાખો તો જીતે છો. નાખો
આવા ચીકા આવી ગઈ
આઉટ. ઉતારું એ બહુ નહીં પાવું. ના કિશન લઈ જાઓ ઇનામ
આવતું નહીં, હું કરું?
લેવું પડે તો. લ્યો યુવરાજભાઈ, દડી નહીં નાખે કઈ યાર, આના મોટા થઈ. પહેલા ભાઈ નાખો ઓમો. એ અરે આખા અન્ય પાછા ચીટિંગ કરે છે સજી આંચા કોણ નાશ જતો પાછળ. લે મમ્મી નાઈ દે.
છેલ્લે વાળે છેલ્લે વાળે છેલ્લે તો
આટલો દડી જ પોકારતો નહીં તમે. આ કરણ લઈ જાજો ઇનામ ખાલી આ.
આ છેલ્લે આવતું નહીં હોય.
ના બોલે લાવતો ના કઈ.
જો ઇનામ
અરે હે
એટલે છેલ્લે નહીં આવે.
જોમ્યું છે
આ અરે હોમ કરો
તો ઇનામ મકો જીતતું નહીં. વાહ વાહ કિશનભાઈ વાહ. લ્યો
આયુ આયુ થોડું થોડું આયુ.
લ્યો
હું વાટકો મળ્યું.
લ્યો
અને સાચી વાત.
લ્યો ભાઈ, ભાઈ પાછા જતા રહો.
મારું લાગ્યું પિયરી.
લ્યો
હાય હાય હાય, ચાલે. તું એ વાત તો આવી ગયો આટલો બધો લે.
આટલા દઉં ચાલ દઉં.
લ્યો,
વાલું લાગ્યું પિયરિયું.
થોડી ઉતારી નાખી ભાઈ તો.
હા હા
ઓય હું સર કુવેન્ડુ ઇકન સન.
ઈ કલાક.
લ્યો
કમ્પ્લીટ ઉતારીન.
હાય
ગોળા, મારો નંબર આવ્યો. હા,
અરે અરે કેમ થઈ જાય?
મારા નસીબમાં તો કઈ આવતું નથી યાર.
વાહ જીત્યા અરવિંદભાઈ.
લઈ જાઓ કરો ને તઈને જ ગામ લ્યા. છેલ્લે નંબર તો મોટી ચોકલેટ છે ભાઈ. ભાઈ ના શોમ કરી નાશ નાશ. હા, એમ થોડું જોર કાટકી. પાછો જતો રે, પાછો પાછળ. વાહ વાહ, એ લગી લગી રહી ગયું.
કઈ આવી જીગલ
લે યાર, હું માર તો યાર નસીબ જ નહીં.
જબરજસ્ત સ્વામી છે મિત્રો.
લે બાબા ને એ હા
પાછી. વાહ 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 કરણભાઈ વાહ.
વાહ કરણભાઈ વાહ, વાહ કરણભાઈ વાહ. બીજું કીધું બીજું બરાબર.
બીજું
લ્યો
એના માટે લાઈ
લ્યો.
લે, એનામાં આ ગઈ બધો.
ના ના, નહીં, એના માટે નહીં લેવું, ના લ્યો.
લે એ
એના પૈસા ન કરવા આપણે.
આટલા બધું છે.
લ્યો ફટાફટ ફટાફટ નાખો, થોડું ઉતારું તો ને આવો કોક મય. યુવરાજભાઈ એક જીતતા નહીં, મને યાર પેલું થાય. ઓ યાર લ્યો.
હા હા,
વાહ ભાઈ વાહ, જબર તાકાત કાઢી હો. પણ હવે સ્પોર્ટ્સ તો આખા તાકાત કાઢી, પણ કોઈ મેળ ના આવે. ફરી એકવાર કરે ભાઈ, ઇનામ લેવા આવી જાય.
અલે
લે પાસે એ કેટલું નાખી. એ તું આગળ થોડી પાછળ.
જાય તે વાતમ વાત
તો મિત્રો ચેલેન્જ જોમી છે હો. આમાં અડધો એવાય કે કઈ ઇનામ નહીં જીત્યો.
આધા નહીં જીત્યા એટલે વાત.
પેલી સાકી લે, વિડીયો ચાલુ છે.
લે લે લે, આજે શું આમ કરે?
પાછળ જાય હાલશે તો ચાલો.
કયો સા શીખર
ખતરનાક ઇનામ જોમી શકે. નાખો.
કશું આવતું નહીં, કશું આવતું નહીં.
લપટપટ વારી લઈ લે તારી.
પેલી જાજે ને
યા છેલ્લે દાડા આવું થાય.
આયેલું જીવ.
લે જાગ ભગવાન.
એ
તો મિત્રો જબરદસ્ત ચેલેન્જ જોમી હો, પણ હજુ સુધી કોઈ જીતે નહીં.
એ
વચો મારે
આયા
બરાબર કરી તું તો એના એના નાશ કરી. અરે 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 અરે,
આજે છેલ્લે દાડા આવું હ.
તમે કઈ
હા,
તો કે મિત્રો કોઈ નાખે તું નહીં અંદર. આ વિશાલભાઈ તમે જ નાખો અહીંયા.
કરતું જ નહીં.
જવા થાય છે.
નાખો.
લે લે, નાખ
કેની કેની
નાખ.
તો પડી જાય તો સારું.
ચાલો લે ભાઈ, આ વખતે નાખી દેવો તો આમ વિચારી નાખ નાખ.
ભાઈ ના.
અરે યાર ભાઈ, ભાઈ લ્યો. તો ભાઈના લીટી ઉપર નહોતું એટલે મિત્રો એક ચોકલેટ આપીએ છીએ. લો, હવે બે ઇનામ વધારે, બરાબર? ચાલો, વાહ વાહ ભોલાબેન, વાહ, સરસ સરસ. લો,
તો જાય લે.
Black black.
હવે છેલ્લા નંબરમાં એવી ચોકલેટ વધી છે.
એવી
આ કોણ લઈ જાય છે?
લઈ જઈ.
કોને નાખે તારો મોય?
અરે અરે.
વાહ વાહ. તો જય માતાજી મિત્રો, આ ચેલેન્જ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ ઇનામ આવી ચેલેન્જ કે બધાને ઇનામ મળે એવી ચેલેન્જ રાખી હતી. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
હું ચમચી રાખશું, બરાબર?